આજે સાંજે ફરી એકવાર આપ સર્વનો પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આવકાર કરવામાં આવે છે અને પ્રેમી સલામ પાઠવવામાં આવે છે. આવો આપણે પ્રાર્થના કરીએ અને આજની આ સંગતની શરૂઆત કરીએ. પ્રાર્થના કરીએ. સર્વસમર્થ અને સનાતન ઈશ્વર પિતા, પ્રભુ પરમેશ્વર, અમે તમારા પવિત્ર અને મહાન નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુ, તમારી અદ્ભુત કૃપા અને દયા પ્રભુ અમારા જીવનમાં અમે જોઈએ છે, માટે આભાર માનીએ છીએ. આજના વચન દ્વારા પ્રભુ તમે અમારા દરેકની સાથે વાત કરો, વ્યવહાર કરો, એવું તમે થવા દેજો. મારી પ્રાર્થના વાલા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ, આમેન. પ્રભુના પવિત્ર વચનોમાંથી આપણે આજે જે બાબતને જોવા અને નિહાળવા માંગીએ છીએ એ બાબત તો એ પ્રમાણેની છે કે જ્યારે ઘણી બધી વખત આપણે પ્રભુના લોક તરીકે વિશ્વાસી જીવન ગાળતા હોય અને શૈતાનના અચાનક હુમલાઓ આપણી પાસે થાય, એ સમયોમાં આપણે શું કરી શકાય એ બહુ મોટો પ્રશ્ન આપણા જીવનમાં હોય છે. અને એ સમયોમાં આપણને ઉત્તેજન મળે અને એટલાને માટે આપણે પ્રભુના વચનમાંથી થોડીક બાબતો પર વાત અને વિચાર કરવા માંગીએ છીએ. દાનિયેલ પ્રબોધકનું પુસ્તક ને તેનો છઠ્ઠો અધ્યાય અને એમાંથી થોડીક બાબતો આપણે સમજવા માંગીએ છીએ. દાનિયેલના જીવનમાં એ પ્રમાણેની બાબતો થઈ કે રાજા દાર્યાવેશ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે પોતાના રાજ્ય પર તે 120 સુબાઓ નીમશે અને 120 સુબાઓની ઉપર 3 બીજા સુબાઓ નીમવામાં આવશે અને સર સુબાઓ નીમવામાં આવશે. જેઓમાંનો એક પ્રભુનું વચન કહે છે દાનિયેલ છે. બીજી કલમમાં લખ્યું છે, જેથી પેલા સુબાઓ તેમને જવાબદાર રહે અને રાજાને કંઈ નુકસાન થાય નહીં. પરંતુ વાલાઓ, જ્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે એ સમયમાં ઘણા બધા લોકો એ દાનિયેલની વિરુદ્ધમાં કાર્ય કરવાની શરૂઆત કરે છે. અને ત્યાં લખવામાં આવ્યું ચોથી કલમમાં, પેલા સર સુબાઓ તથા સુબાઓ રાજ્યની બાબતમાં દાનિયેલની વિરુદ્ધ બહાનું ખોડી કાઢવાના પ્રયત્ન કરવા લાગ્યા. પ્રભુનું વચન જે બહુ મહત્વની બાબતમાં આપણને લઈ જાય છે એ તો એ ઘણી બધી વખત આપણે પ્રશ્ન કરીએ છીએ કે સાહેબ, મારે તો ફલાણા ફલાણાની સાથે કોઈ પ્રશ્ન નથી, પણ કેમ મારી વિરુદ્ધમાં એ કાર્ય કરવામાં આવે છે? ખ્રિસ્તી જીવનની વાત જ્યારે કરીએ તો ઘણા બધા લોકોને લાગે કે વારંવાર આપણે આ પ્રમાણેની વાતો કેમ કરીએ છીએ, પણ ખ્રિસ્તી જીવનમાં શૈતાનનું સૌથી મોટું હથિયાર છે કે આપણી આસપાસના લોકો દ્વારા આપણા પર હુમલા કરાવી અને આપણને ખતમ કરી નાખવાના પ્રયત્નો કરવામાં આવે. ભલા પ્રભુનું વચન કહે છે કે એ લોકોએ આખી જાળ બિછાવી અને જાળ બિછાવીને એ દાનિયેલને ખતમ કરવાને માટે પ્રયત્નો કર્યા અને એના આધાર પર રાજા દ્વારા દાનિયેલને સિંહોના બિલમાં નાખવામાં આવે.
વલો, સૌથી પહેલી ને સમજવા જેવી વાત જે પ્રભુના વચનમાં લખવામાં આવી છે અને તે દાનિયેલના વિષયમાં છે. ત્રીજી કલમ, દાનિયેલ 6:3, દાનિયેલ તો બીજા સરસુબાઓ તથા સુબાઓ કરતાં વધારે નામાંકિત થયો, કારણ કે તેનામાં ઉત્તમ મન હતું અને રાજા તેને આખા રાજ્ય પર નીમવાનો વિચાર કરતો હતો. બોલો, પહેલી જે બાબત છે એ છે દાનિયેલની પાસે જે ઉત્તમ મન હતું, જે પ્રભુના રાજ્યને માટે, એના અંગત જીવનને માટે, આશીર્વાદિત જીવનને માટે બહુ મહત્વની બાબત હતી, એ દુનિયાના લોકોને માટે જાણે કે આંખમાં કણાની જેમ ખૂંચવા લાગી. પ્રભુનું વચન કહે છે કે એની પાસે ઉત્તમ મન હતું, એટલે ત્રણ જણને નીમવામાં આવ્યા, એમાંથી પણ વધારે નામાંકિત તે થયો. અને પ્રભુનું વચન શું કહે છે? કારણ કે તેનામાં ઉત્તમ મન હતું. વાલાઓ, ગમે તેટલી સારી સેવાઓ કરતા હોઈએ, ગમે તેટલી સારી વાતો કરતા હોઈએ, પણ જો હૃદયમાં કંઈક કડવાશ છે, કંઈક ખરાબ બાબતો છે, કંઈક ઉત્તમતા નથી, પણ પ્રભુના રાજ્યની વિરુદ્ધમાં કંઈક બાબતો છે અને પોતાનો સ્વાર્થ સાધવાના પ્રયત્નો કરીએ છીએ, વાલાઓ, નામાંકિત થવું, આશીર્વાદિત થવું એ ભૂલી જઈએ. પ્રભુનું વચન કહે છે કે દાનિયેલની પાસે સૌથી મહત્વની બાબત જે છે એ બાબત એ પ્રમાણે છે. પ્રભુનું વચન કહે છે કે દાનિયેલની પાસે ઉત્તમ મન હતું. બીજી બહુ મહત્વની બાબતમાં પ્રભુના વચનમાં લખવામાં આવ્યું કે આ લોકોએ જ્યારે એ ગુનાહિત પ્રવૃત્તિ કરવાનો પ્રયત્ન કર્યો, એની પર અલગ અલગ આરોપો લગાવવાનો પ્રયત્ન કર્યો, ત્યારે પ્રભુનું વચન કહે છે, ચોથી કલમ, પેલા સરસુબાઓ અને સુબાઓએ રાજ્યની બાબતમાં દાનિયેલની વિરુદ્ધ બહાનું ખોળી કાઢવાનો યત્ન કરવા લાગ્યા, પણ તેઓને કંઈ નિમિત્ત કે દોષ કાઢવાનું કારણ જડ્યું નહીં, કેમ કે તે વિશ્વાસુ હતો અને તેનામાં કંઈ વાંક કે ગુનો માલુમ પડ્યો નહીં. ખ્રિસ્તી વિશ્વાસી જીવન એ એવું હોવું જોઈએ કે પ્રભુનું વચન કહે છે મુજબ કે કોઈ પણ વાંક ગુનો શોધવાના પ્રયત્નો કર્યા પણ મળ્યા નહીં. અને એટલાને માટે એમણે આખી એક વિશેષ વ્યવસ્થા ગોઠવી કે જે વ્યવસ્થામાં દાનિયેલના સામર્થ્યની બાબતો, જે સારી બાબતો છે, એને નબળાઈમાં ખપાવવામાં આવે અને એની પ્રામાણિકતા છે એને રાજા સાથેની બેવફાઈમાં અને દેશદ્રોહીમાં વાત કરવામાં આવે. અને અહીંયા પ્રભુના વચનમાં કહેવામાં આવ્યું કે એને સિંહોના બિલમાં નાખવામાં આવે છે. બીજી જે બહુ મહત્વની બાબત આપણે સમજી રહ્યા છે કે જ્યારે જ્યારે આપણે નિર્બળતા અનુભવીએ ત્યારે આપણા જીવનમાં દેવનું સામર્થ્ય એ પ્રગટ થતું હોય છે. હિબ્રુઓને પત્ર તેનો 11મો અધ્યાયની 33મી કલમથી આગળ લખ્યું છે, તેઓએ વિશ્વાસથી રાજ્યો જીત્યા, ન્યાયપણે વર્ત્યા, વચનો પ્રાપ્ત કર્યા, સિંહોના મોં બંધ કર્યા, અગ્નિનું બળ નિરર્થક કર્યું, તેઓ તરવારની ધારથી બચ્યા, નિર્બળતામાંથી સબળ થયા, લડાઈમાં પરાક્રમી થયા, અને વિદેશીઓની ફોજોને નસાડી દીધી. બોલો, પ્રભુનું વચન કહે છે, વિશ્વાસ જ્યારે કરવામાં આવે છે તો નિર્બળતામાં એ પ્રભુનું સામર્થ્ય પ્રગટ થાય છે. પ્રભુના વચનમાં જે પ્રમાણે આપણે જોઈએ છે કે જ્યારે આપણે આપણી વાત ઈશ્વર પિતાની આગળ રજૂ કરીએ છીએ અને કહીએ છીએ કે નિર્બળ છીએ, એનો મતલબ એ થાય કે પ્રભુના સામર્થ્ય પર આપણે વિશ્વાસ કરીએ છીએ અને આપણી નિર્બળતાની વાત એ પ્રભુને જણાવીને આપણે કહેવા માંગીએ છીએ, મારી નિર્બળતામાં પ્રભુ તું મદદ કર. વાલા, પ્રભુનું વચન કહે છે કે જગતના લોકોને લાગ્યું હશે કે સિંહોના બિલમાં દાનિયેલ ખતમ થઈ જશે, પણ પ્રભુનું વચન જે પ્રમાણે આપણે જોઈએ છે, એ વચન તો બહુ અદ્ભુત રીતે આવે છે કે દાનિયેલ બચી જાય છે. કેમ બચી જાય છે? કારણ કે પ્રભુની યોજના છે કે દાનિયેલ એવી રીતે સિંહોના બિલમાં મૃત્યુ નહીં પામે, એને જીવતો રાખવાનો છે. એણે વિશ્વાસ કર્યો છે. વાલા, બીજો કોરંથી 12મો અધ્યાયની 9મી કલમ, બીજો કોરંથી 12:9, અને તેમણે મને કહ્યું છે, તારે માટે મારી કૃપા બસ છે, કેમ કે મારું સામર્થ્ય નિર્બળતામાં સંપૂર્ણ થાય છે. ખ્રિસ્તનું પરાક્રમ મારા પર આવી રહે એ માટે ઉલટું હું ઘણી ખુશીથી મારી નિર્બળતા વિશે અભિમાન કરીશ. બોલો, પ્રભુનું વચન કહે છે કે આ જ્યારે પ્રસંગ બને છે તો દાનિયેલ લગભગ 70થી 80 વર્ષના વ્યક્તિ છે. ઘણી બધી વાર આપણે એવું કહીએ છીએ કે હવે તો મારી ઉંમર થઈ, હું શું કરું? ઘણી વખત એવું કહે છે કે હજુ તો બહુ જુવાન છું, હું શું કરું? બોલો, પ્રભુનો સેવક 70-80 વર્ષની ઉંમરે એ લડાઈ લડી રહ્યો છે, પોતાના વિશ્વાસની લડાઈ. હું જે દેવ પર ભરોસો રાખું છું એની પર જ રાખીશ. હું બીજી કોઈ મૂર્તિ, કોઈ બાબતો પર ભરોસો નહીં રાખું. હું મારા દેવની પ્રાર્થના કરીશ, હું મારા દેવનું ભજન કરીશ. વાલા, પ્રભુનું વચન કહે છે, આ દાનિયેલ એ રાજા દ્વારા બહુ ઉત્તમ માન પામેલ વ્યક્તિ હતા. અને જ્યારે લોકોને લાગ્યું કે આ તો દાનિયેલ હવે ઘરડો થયો, આસાનીથી એને ખતમ કરી નાખીશું. વાલો, કેમ આ લોકો દુશ્મની કરી હશે? ઘણી બધી વખત દુશ્મની એટલા માટે થાય કે આપણી અપેક્ષા પ્રમાણેનું વર્તન કોઈ ન કરતું હોય, કોઈની સાથે કોઈ બાબતોમાં આપણને વેરભાવ હોય, ઈર્ષા થતી હોય, અદેખાઈ હોય, કંઈક એની પાસે સારી બાબતો કે છીનવી લેવાને માટે લોકો પ્રયત્ન કરતા હોય. અને દાનિયેલની પાસે બધું જ હતું કે જે છીનવી લેવાને માટે લોકો પ્રયત્ન કરતા. તેનો હોદ્દો, એની જગ્યા, એની વાત, એનો વહીવટ, એનું જીવન બધું જ છીનવી લેવાને માટે પ્રયત્નો કરતા હતા. અને વાલાઓ, પ્રયત્નો કર્યા, પણ પ્રભુનું વચન કહે છે કંઈ મળ્યું નથી. પ્રભુનું વચન કહે છે કે દાનિયેલ જ્યારે આ પરિસ્થિતિનો સામનો કરે છે, તો તમને ને મને કંઈક બાબતો કહે છે. એમાં ત્રીજી બાબત, જો તમે દેવની વાતને અનુસરો છો તો તમારી સામેના કોઈ પણ પ્રકારના શેતાની વિઘ્નો કે આરોપો કે નકારાત્મકતા એ પ્રભુ ખોટા સાબિત કરવાને માટે તૈયાર છે. હાલેલુયા. પ્રભુનું વચન કહે છે, જો આપણે દેવની વાતને અનુસરીએ છીએ, દેવની આજ્ઞામાં ચાલીએ છીએ, એક વિશ્વાસી જીવન જીવીએ છીએ, તો કોઈ પણ પ્રકારની બાબતો એ તમને ને મને પકડી રાખી શકતી નથી. થોડાક સમયને માટે શેતાનને લાગ્યું હશે કે દાનિયેલ તો ગયો, લોકોને લાગ્યું, વિરોધીઓને લાગ્યું, દુશ્મનોને લાગ્યું કે દાનિયેલ તો ખતમ થઈ ગયો. પ્રભુનું વચન કહે છે, એમને એમ એ ખતમ થવા દેશે નહીં, એ જીવતો દેવ યહોવા છે. વાલો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે પણ જ્યારે કબરમાં મૂકવામાં આવ્યા, એ લોકોને લાગ્યું, આનાસ, કાયાફાસ અને સદુકીઓ, ફરોશીઓ, શાસ્ત્રીઓ, યાજકોને લાગ્યું, બસ હવે ખતમ થયો. પ્રભુનું વચન કહે છે, એમ ખતમ નહીં થાય, ત્રીજા દિવસે તે પાછો ઉઠશે અને પાછો ઉઠીને પુનરુત્થાન પામીને એ લોકોની વચમાં જશે, ચમત્કારો થશે અને પછી તે સ્વર્ગમાં જશે અને ફરી એક વખત આ જગતના લોકોનો ન્યાય કરવાને માટે આવનાર છે. એમને એમ કંઈ પ્રભુની વાતને દબાવી દેવી આ જગત માટે અને શેતાનને માટે શક્ય નથી. આગળની બાબત જે દાનિયેલના જીવનમાંથી શીખવાની મળે છે એ તો એ બાબત છે કે ગમે તે થાય આપણે હાર ન માનીએ, કારણ કે આપણો દેવ યહોવા એ જીવતો દેવ છે. વાલાઓ, પ્રભુનું વચન કહે છે કે એણે પોતે નક્કી કરેલું કે દિવસમાં 3 વાર તે મુક્ત મને એ યહોવાની પૂજા અર્ચના કરશે, એની પ્રાર્થના કરશે. અને પ્રભુનું વચન કહે છે, ઘૂંટણીએ પડશે અને આભાર માનશે. એણે ગમે તે થયું પણ એક બાબત થઈ, કદી પણ હું હારી શકીશ નહીં, કારણ કે હું જેની સ્તુતિ આરાધના કરું છું, હું જેની પ્રાર્થના કરું છું, આ સુબાઓ કરતા, સરસુબાઓ કરતા, મારી વિરુદ્ધમાં અફવાઓ ફેલાવનાર કરતા, મારા વિરુદ્ધમાં કમ્પ્લેનો કરનાર કરતા મોટો દેવ યહોવા છે. બોલો, કેમ હારી જઈએ છે? દાનિયેલનું જીવન કહે છે, હાર માનશો નહીં. આગળની બાબત જે બહુ મહત્વની બાબત છે કે આપણી એ ઈશ્વર પ્રત્યેની વફાદારી, ઈશ્વર પ્રત્યેનું વિશ્વાસુપણું એ ઘણા બધા લોકોના જીવનને માટે બહુ જ મહત્વનું સાબિત થશે. બોલો કેમ? પ્રભુનું વચન કહે છે, આ રાજા પણ એક દિવસ એવો આવ્યો કે રાજાનું જીવન પણ ત્યાં બદલાય છે. તમે વિચાર કરો કે દાનિયેલ તેનો છઠ્ઠો અધ્યાયની 16મી કલમમાં લખ્યું છે, ત્યારે રાજાએ હુકમ કર્યો, તેઓએ દાનિયેલને લઈ જઈને સિંહોના બિલમાં નાખ્યો. રાજાએ દાનિયેલને કહ્યું કે તારો દેવ જેની તું હંમેશા ઉપાસના કરે છે તે તને છોડાવશે.
વાલો, પ્રભુનું વચન કહે છે, દાનિયેલને કહે છે કે તને તારો દેવ છોડાવશે. વાલા, વિચાર કરીએ કે પ્રભુના સેવકની હિંમતના લીધે, એ વિશ્વાસના લીધે પ્રભુનું વચન કહે છે કે દાનિયેલના લીધે એ રાજાએ પણ એવું સ્ટેટમેન્ટ આપ્યું કે જાણે કે તેણે પ્રભુ પર વિશ્વાસ કર્યો. વાલાઓ, પ્રભુનું વચન કહે છે, 23મી કલમ આપણે વાંચીએ, ત્યાં લખ્યું છે, 22મી કલમથી આગળ વાંચીએ, દાનિયેલ 6:22, મારા દેવે પોતાના દૂતને મોકલીને સિંહોના મોં બંધ કરાવ્યા છે ને તેઓએ મને કંઈ પણ ઈજા કરી નથી, કેમ કે હું તેની નજરમાં નિર્દોષ માલુમ પડ્યો. વળી હે રાજા, મેં આપનો પણ કંઈ અપરાધ કર્યો નથી. અને ત્યારે 23મી કલમમાં રાજાને શું કહે છે? ત્યારે રાજા અતિશય હર્ષ પામ્યો અને તેણે હુકમ કર્યો કે દાનિયેલને બિલમાંથી બહાર કાઢો. તેથી દાનિયેલને બિલમાંથી બહાર કાઢવામાં આવ્યો અને તેના અંગ પર કોઈ પણ પ્રકારના ઈજાના ચિહ્ન માલુમ ન પડ્યા, કેમ કે તેણે પોતાના દેવ પર શ્રદ્ધા રાખી હતી. કેટલી અદ્ભુત બાબત કે રાજાની સામે જે બાબતો થઈ રહી છે એના લીધે સ્ટેપ બાય સ્ટેપ રાજા એ પ્રભુના વિશ્વાસમાં જાણે કે આવી રહ્યા છે. 25મી કલમ, ત્યાર પછી દાર્યાવેશ રાજાએ આખી પૃથ્વી પર રહેનારા સર્વ લોકો, પ્રજાઓ અને સર્વ ભાષાઓ બોલનારાને એવો હુકમ મોકલી આપ્યો કે તમને અધિક અધિક શાંતિ થાવ. 26મી કલમ, હું એવો હુકમ કરું છે, મારા આખા રાજ્યના લોકોએ દાનિયેલના દેવથી કાંપવું ને બીવું, કેમ કે તે જ જીવતો અને સદાચળ દેવ છે, તેનું રાજ્ય અવિનાશી છે અને તેની સત્તા છેક અનંતકાળ સુધી રહેશે. આગળ લખે છે, તે બચાવે છે ને તે છોડાવે છે ને આકાશમાંથી ને પૃથ્વી પરના ચિહ્નોને ચમત્કારો કરે છે. તેણે દાનિયેલને સિંહોના પંજામાંથી બચાવ્યો છે. વાલાઓ, એક અન્ય વિશ્વાસનો રાજા એ દાનિયેલ માટે સાક્ષી આપે છે, કારણ કે પ્રભુનું વચન કે છે દેવને સર્વ શક્ય છે, એ બાબત પર દાનિયેલે ભરોસો કર્યો છે. વાલા, વિચાર કરીએ આજે કે તમે ને હું ઘણી બધી અશક્ય લાગતી બાબતો પર પ્રાર્થના કરીએ છીએ, પણ પ્રાર્થના કરતી વખતે પ્રભુ પર વિશ્વાસ રાખવાનું ચૂકી જઈએ છીએ. પ્રભુનો સેવક કહે છે, આપણો દેવ અશક્યને શક્ય કરનાર પ્રભુ છે. માનવીય દૃષ્ટિકોણથી, દુનિયાના દૃષ્ટિકોણથી, ધાર્મિક દૃષ્ટિકોણથી, રાજકીય દૃષ્ટિકોણથી, આર્થિક દૃષ્ટિકોણથી એ કદાચ અશક્ય હોઈ શકે, પણ ઈશ્વરના દૃષ્ટિકોણથી પ્રભુની કૃપાની અંદર એ હંમેશા શક્ય છે, કારણ કે તમારો ને મારો દેવ એ મહાન પ્રભુ છે. અને મહાન પ્રભુ તમને ને મને આજે એ મહાન બાબતમાં દોરવા માંગે છે અને પ્રભુ કહેવા માંગે છે કે પ્રભુની કૃપા તમારા પર ને મારા પર છે.
તો આપણે કેમ આ પૃથ્વીના લોકોથી ગભરાઈ જઈએ છીએ? આજે શૈતાનના બંધનોથી ન ગભરાઈએ, શૈતાનના હુકમોથી ન ગભરાઈએ, શૈતાનની સત્તાઓથી ન ગભરાઈએ, શૈતાનના એટેકથી ન ગભરાઈએ, કારણ કે આપણો દેવ જીવતો યહોવા એ આપણી સાથે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને મોકલીને તમને ને મને બચાવવામાં આવ્યા છે. પ્રભુએ કહ્યું કે આપણો મધ્યસ્થ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આપણી પ્રાર્થના સાંભળે છે. પિતા, પુત્ર, પવિત્ર આત્માનું આચ્છાદન એ આપણા પર આપવામાં આવે છે. તો શાના માટે આપણે ડરી જઈએ છીએ? પ્રાર્થના કરીએ. સર્વસમર્થ અને સનાતન ઈશ્વર પિતા, પ્રભુ પરમેશ્વર, અમે તમારી હજુરમાં આવીએ છીએ, તમને માન, મહિમા અને ગૌરવ આપીએ છીએ. તમારી કૃપાથી, દયાથી તમે ભરો છો, તમારા આશીર્વાદ આપો છો, માટે આભાર માનીએ છીએ. અમે દરેક તમારા હાથમાં સોંપાતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ. આમેન. હવે આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, દેવ બાપનો પ્રેમ, પ્રભુ પરમેશ્વર પિતાની સંગત આપણ સર્વની સાથે હમણાંથી સદા સર્વકાળ સુધી હોજો. આમેન.